નમસ્કાર મિત્રો, તારીખ છે સત્યાવીસ જૂન બે હજાર પચીસની, વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ વાત કરીએ તો આઠ વાગ્યા પ્રમાણે જે સૌર કચ્છના વિસ્તારોની અંદર એક સિસ્ટમ જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે ગુજરાતના ઘણા ભાગોની અંદર આજે પણ અતિભારે વરસાદ જોવા મળી શકે. ગઈકાલે પણ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વરસાદી માહોલ આપણને જોવા મળ્યો છે અને આજે પણ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, અત્યારે આઠ વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારો છે અને કચ્છના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે અને જે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળે શકે તેવી સંભાવનાઓ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો અને કચ્છ લાગુ તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળે તેવી સંભાવનાઓ છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને જે બપોરના બાર વાગતાની સાથે જે આ સિસ્ટમનો ઘેરાવો છે કચ્છની સરહદ વિસ્તારોની અંદર અડી જાય છે અને કચ્છના જે સરહદ વિસ્તારો છે તેની અંદર ગાજવીજ સાથે ભારે મેઘ વર્ષા જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રની અંદર પણ ગાજવીજ સાથે જે વરસાદી માહોલ તમામ જિલ્લાઓની અંદર આજે જોવા મળવાનો છે. જૂનાગઢ છે, અમરેલી છે, ભાવનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, બધા વિસ્તારોની અંદર આજે ગાજવીજ સાથે બાર વાગ્યા પ્રમાણે વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. જેમ જેમ આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ જે સાંજના સાત વાગતાની સાથે જ એક સિસ્ટમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદરથી એન્ટર થતી જોવા મળી રહી છે. આ સિસ્ટમના લીધે આજે રાત્રે ગુજરાતના જે સૌરાષ્ટ્ર લાગુ વિસ્તારો છે તેની અંદર ખાસ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેની અંદર દ્વારકા છે, જામનગર છે, જૂનાગઢ છે, ત્યારબાદ અમરેલીના અમુક વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે મેઘવર્ષા જોવા મળી શકે છે, કારણ કે એક સિસ્ટમ જે અરબી સમુદ્રમાંથી આવતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમ ધીરે ધીરે ગુજરાતના સૌરાષ્ટ્રના જે જૂનાગઢ લાગુ વિસ્તારો છે, અમરેલી લાગુ વિસ્તારો છે તેની અંદર પસાર થતી જોવા મળી રહી છે. તેના કારણે આજે પણ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.